નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને જો મારા વાલા, આ છે મગફળી. તો હવે આજે આપણે વાત કરીશું મગફળીની ખેતી વિશે, એટલે કે હવે મગફળી ક્યારે કાઢવાની અને કેવી રીતે કાઢવાની છે અને કેટલા ટાઈમે કાઢીશું. તો મારા વાલા ખેડૂત મિત્રો, તમને જોવા મળતી હશે અમારી આ મગફળીને જુઓ, અમુક થોડા ટાબા પણ તમને જોવા મળે છે કે આછી પડી ગઈ. તો હું તમને એ બદલ બધું કહેવાનો છું અને આજે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો વાલા. તો જુઓ મારા ખેડૂત મિત્રો, આમાં એવું છે કે આ વખતે જ્યારે આપણે મગફળી કાઢવાની છે ને હવે એકદમ થઈ ગઈ છે કાઢવા માટે તૈયાર, એટલે મગફળી એકદમ નરમ, એટલે કે જગ્યા છોડવા માંડી છે, જે કે આપણે ફોફા કાઢવા પડીને ફોફા અંદરથી એકદમ કમ્પ્લીટ બરાબર આવડા થઈ ગયા એટલે જગ્યા છોડવા માંડી છે. એના કારણથી આપણે હવે મગફળી ઉખડવામાં થઈ ગઈ છે તૈયાર ને આજે આપણે મગફળીની અંદર વાળવાનું છે પાણીને વરાપે આપણે ફટાફટ રોપ હાંકી નાખવાની છે ને રોપથી પછી ખંચેરી અને આપણી આ મગફળી આપણે લઈ લેવાની છે, કાઢી નાખવાની છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, હું તમને એટલું કહેવા માગું છું કે આ વખતે આપણે આ મગફળી કેવી થશે ને વીઘાની અંદરથી કેટલો ઉતાર આપશે, તમને ખબર હોય અને તમે જો મગફળીની મારી જેમ ખેતી કરતા હોય તો ફટાફટ કોમેન્ટ કરજો કે વીઘાની અંદરથી આ મગફળી કેટલી થશે ને કેટલો ખેડૂતને ઉતાર આપશે. તો મારા વાલા ખેડૂત મિત્રો, અમારી જે આ મગફળી તમને જોવા મળી રહી છે એની અંદરથી અમને એવો અનુભવ છે ને એવો અંદાજ છે મારા વાલા ખેડૂત મિત્રો કે આ વખતે આપણે વીઘાની અંદરથી 50થી 55 મણનો ઉતાર લેવાનો છે અને ફિક્સમાં ફિક્સ એવી ઈચ્છા છે અને એવું મગજમાં છે કે આ વખતે આપણે છેલ્લેમાં છેલ્લી ઓકળે વાત કરીએ તો 50 મણ એક વીઘાની અંદરથી મગફળીનો ઉતાર લેવાનો છે. અને કદાચ જો વીઘાની અંદરથી 50થી 45 મણનો ઉતાર થાય તો જ મગફળીની ખેતી કરાય, નકે પછી મગફળીની ખેતી ના કરાય મારા વાલા ખેડૂત મિત્રો. અને 200-300 રૂપિયામાં કોકને ડાળીએ જાવું સારું, કારણ કે જો આપણે વીઘાની અંદરથી 50થી 55 મણનો અંદાજ રાખીએ અને છેલ્લી 45થી 50 મણનો ઉતાર ના આપે મારા વાલા મગફળી, તો પછી ખેતી ના કરાય મારા વાલા. અને રોજના 500 રૂપિયામાં બીજા લોકો સાથે મજૂરીએ જવું બહુ સારું મારા વાલા. તો રૂપિયા 200 વાપરીને તો 300 રૂપિયા આપણા ગીજામાં રહેશે મારા વાલા, એવું મારું માનવું છે. અને મને એટલો પણ વિશ્વાસ છે મારા ઉપર અને મારા પોતાના ખાતરો ઉપર કે આ જે આપણી મગફળી તમને અત્યારે આછી આછી જોવા મળતી હશે, પણ એક વીઘાની અંદરથી પૂરેપૂરી 50 મણનો ઉતાર આપશે. 50 મણથી 51-52નો થશે એટલો ગળા સુધી વિશ્વાસ છે, કારણ કે આ મગફળીની અંદર તો મેં મારા પોતાનું ખાતર વાપર્યું છે. તમને બધાને ખબર જ હશે કે ભેંસ ગાયોનું મૂત્રસ મિક્સ કરીને આપણે આ મગફળીની અંદર નાખ્યું છે. કોઈ પણ જાતનું ફર્ટિલાઇઝર ખાતરનો ઉપયોગ નથી કર્યો. તો પછી એ મગફળી આપણા ધારા પ્રમાણે કેમ ના ઉતરે મારા વાલા? કારણ કે મેં જોયું છે મગફળી એકદમ સારી બેઠી છે, બેસવામાં તો કોઈ કસર નથી છોડી, એવી સરસ મગફળી છે, ઉતાર પણ સારો આપશે. અને મારા વાલા ખેડૂત મિત્રો, જો અમારી આ મગફળીનું વાવેતર તમને ગમતું હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને નવા વિડીયોમાં ફરી મળીશું. તો જય દ્વારકાધીશ, જય પાવાવાળી ને જય મા મેલડી. નવા વિડીયોમાં ફરી મળીશું ને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને દિલથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા વીડિયો તમને મળતા રહે. જય માતાજી.